હા. દર વર્ષની જેમ પતંગોની ઘણી બધી વેરાયટી, નવી નવી વેરાયટી છે. નાના બાળકો માટે કાર્ટૂનવાળી બધી નાની નાની સાઇઝની, મોટી સાઇઝની દરેક જાતની પતંગો છે. ને મોટા માણસો, મોટા વ્યક્તિઓ માટે મોટી મોટી પતંગોમાં કાચની છે, ચીલ છે, કાણદાર છે, પ્લેન છે, ચક્કી છે, બધી જાત જાતની પતંગો છે. પણ ગયા વર્ષને માહોલને જોતાં અમે જોઈએ છીએ કે આ વર્ષે જો માહોલ જો રહેવો જોઈએ પતંગોની અંદર, ઘરાકીની અંદર, તે કંઈ જોવા મળતો નથી. કેમ કે થોડી મંદી થોડી જોવા મળે છે. એક તો ભાવ વધારો થોડો ઘણો 10-15% ભાવ વધારો છે ને પાછો મંદીનો થોડો મોજું ચાલે. જો અમારી દુકાનમાં તમે જો તો એક માંડ માંડ એક બે ઘરાક છે, 8-10 ઘરાકની જગ્યા પર એક બે એક બે ઘરાકો ચાલે. તો ઘણી મંદી છે ભાવ વધારાના લીધે ને કંઈ એટલું બધું જોવા નહીં મળતું. છેલ્લા જો અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે હવેના સમય કે 2, 11, 12 ને 13 તારીખ આવે એમાં થોડી ઘણી બી અમે ઘરાકી માંગીએ છીએ કે ઘરાકી થોડી ઘણી ચાલે તો અમારો માલ નીકળે, અમને રોજી રોટી મળે.